શ્રાવણ માસના ચતુર્થ સોમવારે બહોળી સંખ્યામાં ભાવિકો ઉમટ્યા. વિસાવદર અતિ પૌરાણિક કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરે શ્રાવણ માસના ચતુર્થ સોમવારે ભગવાન ભોળાનાથને મહાકાલ શૃંગાર, દીપમાળા, મહાઆરતી, ફરાળ તેમજ મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો સંપન્ન. વિસાવદર, તાજેતરમાં વિસાવદર ખાતે શહેરની મધ્યમાં પોપટડી નદીના કાંઠે બિરાજમાન અતિ પૌરાણિક કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસના ચતુર્થ સોમવારે ભગવાન ભોળાનાથને મહાકાલ શૃંગાર, દીપમાળા, મહાઆરતી, ફરાળ તેમજ મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમો જગ્યાના મહંત પરમ પૂજ્ય હીરાપુરી બાપુની પ્રેરણા તેમજ આશીર્વાદથી દબદબાભર્યા ધાર્મિક માહોલમાં સંપન્ન થયેલ. આજના આ ધાર્મિક મહોત્સવ પ્રસંગે બહોળી સંખ્યામાં ભક્તજનો, જગ્યાના સેવકગણ તેમજ માતાઓ, બહેનો, બાળકો સહિતનાની ખાસ ઉપસ્થિતિ વચ્ચે ભક્તિસભર માહોલમાં સંપન્ન થયેલ. દીપમાળા તેમજ મહાઆરતી બાદ બહોળી સંખ્યામાં ઉપસ્થિત ભક્તજનો માટે ફરાળ તેમજ મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવેલ.
સૌને જય ભોળાનાથ. આજ રોજ શ્રાવણ મહિનાના ચોથા સોમવાર નિમિત્તે વિસાવદર શહેરમાં આવેલ ગીર અને કંદરામાંથી નીકળતી પોપટડી નદીના કાંઠે અતિ પૌરાણિક એવું કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર આવેલ છે. આ મંદિરમાં આ મંદિરના મહંત પૂજ્ય હીરાપરી બાપુ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી એમના પરિવાર દ્વારા સેવા, અર્ચન અને પૂજન થાય છે. આ મંદિરની અંદર વર્ષ દરમિયાન શ્રાવણ મહિનો ઉજવવામાં આવે છે, નવરાત્રિ ઉજવવામાં આવે છે, ભોળાનાથની શિવરાત્રિના તહેવાર દરમિયાન શોભાયાત્રા પણ કાઢવામાં આવે છે. મંદિરની અંદર ધાર્મિકની સાથે સામાજિક અને સેવાકીય કાર્યો પણ કરવામાં આવે છે.